સોમવારે શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ પ્રસંગે ચુડાના કંથારીયા માધેશ્વર મહાદેવ મંદિર ખાતે અભિષેક કરવામાં આવ્યો. આજે શ્રાવણ મહિનાનો અંતિમ અને પાંચમો સોમવાર હોવાથી શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે. મોટી સંખ્યામાં ભાવિકો માધેશ્વર દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પિતૃ તર્પણ માટે ભાદરવી અમાસ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. અમાસના વર્ષે શ્રાવણ મહિનાની સોમવારથી તેમજ જન્માષ્ટમી, રક્ષાબંધન દરેક તહેવારો પણ શ્રાવણ મહિનાના સોમવારે આવ્યા હતા, તો શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ પણ સોમવારે જ થઈ છે. બોતેર વર્ષના યોગ બાદ આ વર્ષે આવો અનોખો સંયોગ રચાયો હોવાથી ભાવિકોમાં ઉત્સાહ પણ ચાર ગણો જોવા મળી રહ્યો હતો. આજે વહેલી સવારથી શિવ મંદિરોમાં ચાર પ્રહરની પૂજા, દ્વાભિષેક, દીપમાળા, ભક્તિ સંધ્યા સાથે ભાવિકો શિવભક્તિમાં લીન થયા હતા. આજે અંતિમ સોમવાર સાથે સોમવતી અમાસ હોવાથી પિતૃ તર્પણ માટેનો ઉત્તમ દિવસ ગણાય છે. પીપળે પાણી રેડીને પ્રદક્ષિણા કરી ભાવિકો પિતૃ તર્પણ કરે છે.
અમે આજે અત્રે માધવેશ્વર મહાદેવ કંથારિયા, એમાં શિવાલયે ચૌદ ભાઈઓ ભોજીદળના યુવાનો અભિષેક કરવા આવ્યા. દાદાનો ખૂબ સુંદર રીતે અભિષેક કર્યો. અહીંયાના ભાઈઓએ બહુ સારો સહકાર આપ્યો અને બહુ જ સુંદર રીતે અભિષેકનું કાર્ય આજે અમારું સંપન્ન થયું છે. મોજીદળના યુવાનો અને ભાઈઓએ મળી અને પાંચ સોમવાર અલગ અલગ શિવાલયો ઉપર જઈ અને રુદ્રાભિષેક કર્યો તથા અમારા શાસ્ત્રીજી દરેક સાંજે જડેશ્વર મહાદેવમાં અભિષેક કર્યો અને આ પ્રમાણે એકત્રીસ ઈ અભિષેક અને પાંચ મહારુદ્રાભિષેક પાંચ શિવાલયના મળી આજે દશાંશ હોમ જડેશ્વર મંદિરે મોજીદળમાં થશે અને એનો લાભ સૌ કોઈ ગ્રામજનોને મળશે.
Bureau report, Bharatsinh Parmar, Chuda.